Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ સરસ મજાનો એકદમ નવો નાસ્તો લઈને આવીશું. એક જ બાફેલા બટાકામાંથી આપણે એક નવો નાસ્તો બનાવીશું. તો અહીંયા એક વાડકી જેટલો મેંદો અને 2 ચમચી જેટલો ઝીણો રવો નાખીશું અને 3 ચમચી જેટલું તેલ નાખીશું અને તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, ચપટી ચીલી ફ્લેક્સ નાખીશું અને અડધી ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે ક્રશ કરીને નાખી દેવાનું છે. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. મોયણ એકદમ પરફેક્ટ હોવું જોઈએ, મુઠ્ઠી બંધાય તેવું મોયણ નાખવાનું છે આપણે. તો અહીંયા 3 ચમચી જેટલું મેં મોયણ લીધું હતું. આ રીતનું તેને મુઠ્ઠી બંધાય તેવું કરવાનું છે. હવે અહીંયા મેં એક ગરમ બટાકું બાફેલું લીધું છે. આપણે ગરમ લેવાનું છે, ઠંડુ બટાકું બિલકુલ નથી લેવાનું. જો ઠંડુ લેશો તો તમારે પાણી નાખવું પડશે. તો અહીંયા આપણે પાણી બિલકુલ નથી નાખવાનું અને આ રીતે ચમચીની મદદથી તેને બટાકાને ભાગી લેવાનું છે, એકદમ મેશ કરી લેવાનું છે. પછી તેને બધો લોટ એક સાથે મિક્સ કરી લેવાનો ચમચીની મદદથી. આપણું ગરમ બટાકું છે એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આ રીતે તેને લોટને બરાબર મસળી લેવાનો છે. પૂરી જેવો લોટ તેને બાંધી લેવાનો છે. પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો તેની અંદર. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ રીતનો લોટ હોવો જોઈએ, તમે જોઈ શકો છો. પછી તેને મેં લગભગ 10 મિનિટ માટે ઢાંકીને રાખ્યો હતો, કારણ કે તેની અંદર આપણે ઝીણી સૂજી નાખી હતી એટલા માટે. પછી તેના 2 મોટા લોયા કરી લેવાના છે અને તેને આ રીતે પાટલી ઉપર વણી લેવાનું છે. એકદમ પતલું વણવાનું છે, રોટલી જેવું હોવું જોઈએ. તો આ ખૂબ જ ટેસ્ટી એવો ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવો નાસ્તો બને. તો ઘરમાં અચાનક મહેમાન આવી જાય તો આ રીતે બનાવી લેવું. બહુ ટેસ્ટી એવો બન્યો હતો. તો આ રીતનું એકદમ મોટું મેં લોયું વણી લીધું છે. તો આ રીતે એકદમ પતલું થવું જોઈએ. તો હવે આપણે આજુબાજુ કાપી લઈશું અને ચોરસ શેપ કરી દઈશું તેનો. આજુબાજુની કિનારી લઈ લઈશું. પછી આપણે બીજા લોયામાં તેને વણી લેવાનું છે. તો આ ચોકોર શેપ કરી દીધું છે. હવે તેને પાછું કટરની મદદથી કટ કરી લઈશું. તેમાં પણ 4 પીસ કરી લઈશું આ રીતે. અને આ રીતે પેટર્ન સમોસાના જેમ તેને શેપ આપી દઈશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો. તમારે શેપ ના આપવો હોય તો આ રીતે ચોકોર શેપમાં પણ તેને ફ્રાય કરી શકો છો. કંઈ પણ શેપ આપ્યા વગર પણ આ રીતે જે તમે ચોરસ શેપ છે તેને તળી લેવા એમ જ બેઠા અને પૂરીની જેમ પણ તળી શકો છો તમે. તો આ રીતે મેં વચ્ચેથી પતંગિયા જેવો શેપ આપી દીધો છે. એકદમ અલગ શેપ દેખાશે. કોઈ પણ રીતે તમે તળી શકો છો.
તો અહીંયા મેં બટરફ્લાયની જેમ કરી લીધા છે અને પેટલ સમોસાની જેમ. તમે કોઈ પણ શેપ આપીને તમે તેને તળી શકો છો. પછી અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂક્યું હતું, તો તેની અંદર આપણે બધા નાખી દેવાના છે આવે એટલા, અને એકદમ ધીમા તાપે તેને તળવાના છે. બહુ તેલ ગરમ થઈ જાય તો થોડું તેલને ઠંડુ થવા દેવું. આપણે એકદમ ક્રિસ્પી કરવાના છે નાસ્તા માટે. અત્યારે દિવાળી ચાલી રહી છે આપણી, તો દિવાળીમાં આ રીતે નાસ્તો જરૂરથી બનાવીને ખવડાવજો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને ચા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તેને આગા પાછા કરીને તળી લેવા, જેથી એકદમ ક્રિસ્પી થશે. તો અહીંયા આ રીતે બીજા પણ તળી લઈશું. તેને પણ આગા પાછા કરીને તળી લેવાના છે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તમને થોડોક પણ મારો વિડીયો ગમતો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર પણ કરજો. તો અહીંયા સરસ મજાના આપણા બધા તળાઈ ગયા છે ક્રિસ્પી નાસ્તો, તમે જોઈ શકો છો. એકદમ અહીંયા ગરમ છે એટલે થોડાક સોફ્ટ છે, ઠંડા પડશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો આપણે સરસ મજાના